શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદના યુરોલોજી વિભાગ ખાતે આણંદ ખેડા જિલ્લામાં સૌ પ્રથમ વખત આધુનિક પાંસઠ વોટ લેસર મશીનનો ઉમેરો કરવામાં આવ્યો શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદની સર્જરી ઓપરેશન થિયેટર ખાતે યુરોલોજી વિભાગમાં આણંદ અને ખેડા જિલ્લામાં સૌ પ્રથમ વખત પાંસઠ વોટ લેશર મશીનનો ઉમેરો કરવામાં આવ્યો છે જેનું ઉદઘાટન આજરોજ સવારે સવા દસ કલાકે કરવામાં આવ્યું તો આ આધુનિક સુવિધાનો ઉમેરો રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન ના સહયોગથી કરવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં ચારોતર આરોગ્ય મંડળના ચેરમેન અતુલભાઈ પટેલ રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન ત્રણ હજાર સાહીઠના પ્રમુખ નિહિરભાઈ દવે તથા સભ્યો હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આણંદ જિલ્લા સાંસદ મિતેશભાઈ પટેલ અતિથિ વિશેષ તરીકે ભાજપના આણંદના પ્રમુખ સંજયભાઈ પટેલ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ હાજર રહ્યા હતા તદઉપરાંત ચારોદર આરોગ્ય મંડળના માનદ સેક્રેટરી અમિતભાઈ પટેલ સવિતાબેન હિરુભાઈ પટેલ મેમોરિયલ ફાઉન્ડેશનના સભ્યો ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવસ્ટ ડૉક્ટર અભય ધરમસિંહ ઓફિસર્સ અને ડોક્ટર્સ હાજર રહ્યા હતા શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદના કન્સલ્ટન્ટ યુરોલોજીસ્ટ ડૉક્ટર કૌશલ પટેલે જણાવ્યું હતું કે આ પાંસઠ વોટ લેસર મશીનથી મૂત્ર માર્ગમાં અને કિડનીની પથરીમાં મિનિમલ ઇવેન ઇન્વેસિવ પદ્ધતિ એટલે ટાંકા વગરની દૂર કરવામાં આવશે નાના બાળકમાં પથરીની સારવાર માટે પણ આ મશીનનો ઉપયોગ પુરવાર થશે આ ઉપરાંત આ આધુનિક પાસઠ વોટ લેસર મશીન પ્રોસ્ટેટની સારવારમાં પણ ઉપયોગી પુરવાર થશે ખાસ કરીને હૃદયરોગના દર્દીઓને પ્રોસ્ટેટની સારવાર માટે આ મશીનનો ઉપયોગ લેવામાં આવશે આ આધુનિક ટેકનોલોજીને કારણે દર્દીને પીડા ઓછી થશે તથા હોસ્પિટલમાં રજા પણ ઓપરેશન બાદ જલ્દી આપવામાં આવશે તદુપરાંત દર્દી જલ્દી સાજા થતાં દૈનિક ક્રિયાઓ પણ કરી શકશે રોટરી ક્લબ ડાઉનટાઉન વતી જે નિયરબાઈ રવે એના પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરફથી આપણી સંસ્થાને જે આ લેસર ટેકનોલોજીવાળું મશીન આપ્યું છે એ બદલ હું એમનો આભાર માનું છું અને આ પ્રસંગે જે આપણા લાડીલા એમ પી આપણા આણંદ ડિસ્ટ્રિક્ટના પ્રમુખ સંજયભાઈ અને આણંદના એમએલએ અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ બદલ એમનો બી હું આભાર માનું છું અને આ હોસ્પિટલમાં ઉત્તર પ્રગતિ થઈ રહી છે મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે એમાં આ જે મશીન આપવામાં આવ્યું છે એનાથી પેશન્ટોને ઘણી ઓછી તકલીફમાં એમનું નિરાન થશે અને જેમ આપણા પાર્લામેન્ટના સભ્યએ કહ્યું એમ કે જલ્દી ઘરે બી જઈ શકશે અમારો પ્રયત્ન ઉત્તર હવે એવો જ રહેશે કે આ હોસ્પિટલને મોડર્ન ઇક્વિપમેન્ટથી સજાવવું અને એટલા માટે આપ સૌ જાણો છો કે હમણાં જ અમે છ ઓટી થિયેટર્સનું મોડર્નાઇઝેશન કર્યું છે એ જ રીતે બાકીના ઓટી થિયેટરનું બી અમે મોડર્નાઇઝેશન કરશું અને જે અત્યારે અમારું ફોકસ નવું રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ કરવું અને નવી હોસ્ટેલ બનાવવું એ રહેશે જે નર્સિંગ કોલેજનું બિલ્ડિંગ આવતા મહિનાની પંદર જુલાઈએ તૈયાર થઈ જશે તો નવા જે વર્ક શરૂ થશે એમાં અમે સો સ્ટુડન્ટ્સને ઇન્ટેક કરી શકશું અત્યાર સુધી અમે ચાલીસને જ એડમિશન આપી શકતા તો અત્યારે આ નર્સોની બી જે ડિમાન્ડ આપણે ત્યાં નહીં પણ દુનિયાભરમાં ડિમાન્ડ છે અને અમારે ત્યાંથી ટ્રેન નર્સો ઘણી પરદેશ જઈ શકે છે તો આ જે નારી શક્તિનો આપણા પ્રધાનમંત્રીની વાત છે તો વધારે ને વધારે છોકરીઓ જે આપણે ત્યાં નર્સિંગમાં એડમિશન લેશે એ પગભર થઈ શકશે અને બીજે દુનિયાના દેશોમાં જઈને લાભ લઈ શકશે ઐતિહાસિક દિવસ યોગા દિવસ રોટરી ક્લબ આણંદ રાઉન ટાઉન દ્વારા ચરોત્ર આરોગ્ય મંડળ ભાઈકાકા યુનિવર્સિટી એટલે જે કરમસદ મેડિકલ કોલેજના નામે પ્રખ્યાત છે એ મેડિકલ કોલેજમાં જે નવી ટેકનોલોજી સાથે મોડર્નાઇઝેશન સાથે જે મેડિકલ કોલેજ અને મેડિકલ આગળ વધી રહ્યું છે એમાં રોટરી ક્લબ દ્વારા લેસર ફાઇબર મશીન કે જે શરીરમાં મોટી પથરીઓ હોય એને દૂર કરવા માટેનું મશીન નહોતું આણંદ અને ખેડા જિલ્લામાં પહેલું મશીન રોટરી ક્લબ આણંદ દ્વારા જ્યારે આજે ડોનેટ કરવામાં આવ્યું છે આ પ્રસંગમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ સંજયભાઈ આ ટ્રસ્ટના ચેરમેન અતુલભાઈ ધારાસભ્ય યોગેશભાઈ રોટરી ક્લબના નિહિરભાઈ દવે પરેશભાઈ ગગનભાઈ એમની ટીમ અને સર્વ ટ્રસ્ટીઓ સાથે આજે ડોનેશન કરવામાં આવ્યું છે જે રીતે દેશ એક અદ્યતન ટેકનોલોજી સાથે ભારત આગળ વધી રહ્યો છે એ રીતે દરેક ક્ષેત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા હોય કે દરેક ક્ષેત્રમાં ટેકનોલોજી સાથે આગળ વધવું જોઈએ આજે ટેકનોલોજી સાથે કરમસંદ મેડિકલ આગળ વધી રહી છે અને આ રીતનું જ્યારે મશીન ડોનેશન કરવામાં આવ્યું છે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ દર્દી અહીંયા આવી ના શકે પણ માનવનો જન્મ થાય ત્યારે એને ક્યાંક ને ક્યાંક દવાખાનાની જરૂર પડતી હોય છે આ જે પથરી કાઢવાનું મશીન છે એ મોટી પથરી હતી શરીરમાં ત્યારે એને કાપીને કાઢવી પડતી હતી એ લેઝર મશીન આજે અહીંયા ડોનેટ કરવામાં આવ્યું છે એનાથી દર્દીને કોઈ તકલીફ નહીં પડે અને દર્દીને બીજે જ દિવસે રજા આપવામાં આવશે અને ખૂબ સરળ રીતે આ ઓપરેશન થઈ શકે એ રીતનું મશીન આપવામાં આવ્યું છે દિલથી રોટરી ક્લબના નિહિરભાઈ દવે અને એમની ટીમને આભારમાં એમનો આભાર માનું છું કે આ રીતનું ડોનેશન કરી અને આ કરમસંદ મેડિકલને અધ્યતન ટેકનોલોજી સાથે જોડી રહ્યા છે ચારોતર આરોગ્ય મંડળ અને ભાઈકાકા યુનિવર્સિટીને આજે અમે એક અધ્યતન મશીન લેપ્રોસ્કોપી મશીન રોટરી ક્લબ આનંદ રાઉન્ડ અને રોટરી ફાઉન્ડેશનના સહયોગથી આજે ડોનેટ કરવા જઈ રહ્યા છે આ મશીન આણંદ ડિસ્ટ્રિક્ટનું પહેલું મશીન છે અને તમે સાંભળ્યું હોય તો આપણા બકાભાઈ આપણા એમએલએ અને સંજયભાઈના કહેવાથી એ લોકોના કહેવા મુજબ આ પહેલું મશીન આણંદમાં છે અને સમાજ સેવા માટે અને યુ કેન સે ધેટ લેટેસ્ટ ટેકનોલોજીનું સારામાં સારું મશીન રોટરી ફાઉન્ડેશનની મદદથી આજે આપણે ડોનેટ કરવા જઈ રહ્યા છે આ મશીનથી આણંદની જનતાને અને આજુબાજુની જનતાને એનો લાભ મળે એવી ભગવાનને પ્રાર્થના અને વહેલામાં વહેલી તકે લોકો સાજા થઈ અને આ હોસ્પિટલમાંથી એમના કામમાં ચડી જાય એવી સજાનંદ સ્વામીને સ્વામીના ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને ઓન ધીસ અકેજન આઈ એમ થેન્કફુલ ટુ અતુલભાઈ પટેલ ચેરમેન राकेश भाई एंड द होल टीम ऑफ चारोतर एजुकेशन मंडल फॉर गिविंग एन अपॉर्चुनिटी टू सर्व दिस ह्यूमेटेरियन वर्क ऑफ दिस इंस्टीट्यूट जय हिंद भारत की वंदे माता की जय वे मात्र ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर